લખતર તાલુકાના ભાથરીયા ગામની દીકરીનું બીએસએફમાં ટ્રેનિંગ પૂરી કરી આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લખતર તાલુકાના ભાથરીયા ગામમાં માત્ર એક જ દીકરી બીએસએફમાં હોવાથી લખતરથી ભાથરીયા ગામ સુધી રેલી કાઢી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પંજાબ હોશિયારપુર ટ્રેનિંગ સેન્ટર ખાતે બીએસએફની ટ્રેનિંગ પૂરી થતાં માદરે વતન ભાથરીયા ગામની દીકરી પરત આવતા ભાથરીયા ગામ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લખતર તાલુકામાં ભાથરીયા ગામમાં માત્ર એક જ દીકરી બીએસએફમાં જતા ગામ આખું હરખની હેલીએ ચડ્યું હતું. લખતર તાલુકાના ભાથરીયા ગામની દીકરી વંદનાબેન મહિપતભાઈ મેણિયા બીએસએફમાં 2023માં સિલેક્ટ થતા ટ્રેનિંગ અર્થે પંજાબના હોશિયારપુર ખાતે આવેલ ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેનિંગ માટે ગઈ હતી, જે 11 મહિનાની ટ્રેનિંગ પૂરી થતાં માદરે વતન પાછા ફરતા લખતરથી ભાથરીયા ગામ સુધી કાર અને બાઇક રેલી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાથરીયા ગામમાં પહેલી દીકરી વંદનાબેન મહિપતભાઈ મેણિયા બીએસએફમાં જતા તેના 11 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન પાછા ફરતા ગ્રામજનો દ્વારા દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાથરીયા ગામમાં માત્ર એક જ દીકરી આઠમા મહિનાની 2023ના રોજ પરીક્ષા પાસ કરી 11 મહિનાની ટ્રેનિંગ પંજાબ હોશિયારપુર ટ્રેનિંગ સેન્ટર ખાતે મેળવી પોતાના માદરે વતન ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરી દીકરીને વધાવી હતી.